નમસ્તે. આપણા વડીલો અને સંતો મિત્રો એવું કહેતા કે જે ગામમાં વડ, પીપળ અને ઉમરો, અને શાસ્ત્રીય અને સંસ્કૃત ભાષામાં કહેવાય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જે ઉમરો કહેવાય છે અને સંસ્કૃતમાં ઉડુંબર કહે છે અને બ્રહ્માજીનો વાસ કહેવાય. પીંપળ છે, એમાં ગીતામાં કીધું છે કે ભગવાન પીંપળમાં મારો વાસ, કૃષ્ણ ભગવાને કીધું વાસુદેવે. અને વડ કહેવાય એટલે એ ભગવાન શિવનું સાક્ષાત યોગી સ્વરૂપ કહેવાય. એટલે જે ગામમાં વડ, પીપળ, ઉમરો ન હોય એ ગામમાં રોકાવું નહીં, આવું સંતો કહેતા ને વડીલો કહેતા. એનું કારણ મુખ્ય એ હતું કે જ્યાં એને એવું કહેતા કે જે ગામમાં વડ, પીપળ, ઉમરો ન હોય, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એટલે કે ત્રિદેવ વૃક્ષ ન હોય, એ ગામ વાંઝણું કહેવાય. એટલે કે આવનારા સમયની અંદર એની અંદર બાંઝપન એટલે જે પ્રજોત્પત્તિ ખરી એ ઘટી જાય છે. બાંઝપન કેવી રીતે આવે એનું એક સાયન્ટિફિક રીઝન હે કે જે ખેત ગામની અંદર વડ, પીપળ, ઉમરો હોય ત્યાં પક્ષીઓ હોય, પક્ષીઓ પોતાનો રેન બસેરો કરતા હોય છે, લોકો ત્યાં આવતા હોય છે, લોકોને દુવા મળતી હોય છે, ગૌ માતા આવતી હોય છે, ગૌ માતા ગૌચરમાં ભ્રમણ કરતી હોય છે, એનું ગોબર ત્યાં પડતું હોય છે, એનું ગૌમૂત્ર ત્યાં આવતું હોય છે, પક્ષીઓની ચરક આવતી હોય છે, પક્ષીઓની ચરકના કારણે પોટાશ આજુબાજુના ખેતરોમાં મળતું હોય છે. એટલે એવું કહેવાય કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એટલે કે ત્રિદેવ વૃક્ષ એ ગામનું એક ધર્મશાળા સમાન કહેવાય. તો જે ગામમાં વડ, પીપળ, ઉમરો ન હોય એ ગામમાં સંતો રોકાતા નહીં. એનું મુખ્ય કારણ એ હતું કે હાથીને પણ જો ભોજન કરવું હોય તો ગામમાં કમસે કમ વડ હોવો જોઈએ, તો એના પાંદડા ખાઈને ભોજન કરતો. આજ વડ, પીપળા ઉપર, ઉમરા ઉપર જે પક્ષીઓ આવતા એ પક્ષીઓ આપણા ખેતરમાં જ્યારે ઈયળ પડતી અથવા કોઈ પણ બીમારી આવતી તો એ પક્ષીઓ પોતાનું ભોજન બનાવતા. એટલે પ્રાકૃતિક ખેતી કરવામાં વડ, પીપળ, ઉમરો પણ ગામમાં જરૂરી છે. ગામના ચારેય બાજુ વડ, પીપળ, ઉમરા હતા, એના કારણે આજુબાજુ જે વાયુવેગે પવનો આવતા હતા એટલે ગામની અંદર શુદ્ધ હવા પણ, ઓક્સિજન પણ મળતો હતો. જે પૂરજોશમાં પવનો આવતા હતા એ પૂરજોશના પવનોના કારણે નુકસાન પણ થતું નહોતું. અસંખ્ય જીવ જંતુ એની અંદર રહેન બસેરો કરતા. લગ્નની અંદર જવારા એટલે આપણે વડ નીચેથી લાવતા. એનું કારણ એ હતું કે એની અંદર ફર્ટિલિટી શુદ્ધ માટી હોય, એ જીવંત માટી હોય, એ અમૃત માટી કહેવાય. એટલે દરેકે એ સમજવું જોઈએ કે જે ગામની અંદર ભારતના જેટલા પણ ગામો છે એ ગામ વડ, પીપળ અને ઉમરો અને બીજું કીધું નંદી મહારાજ. આજે નંદી મહારાજ આપણે શિવના મંદિરમાં મૂકી મૂકી દીધા પથ્થરના. બાકી દરેક ગામની અંદર દેશી ગાયો હતી અને દેશી ગાયો એ દેશી નંદીથી સંવર્ધન થતી હતી. એટલે જે ગામમાં વડ, પીપળ, ઉમરો અને જે ગામમાં દેશી નંદી ન હોય એ ગામના વાંઝણું કહેવાય છે. આપણું ગામ એમાં નથી આવતું કે એ પણ જરા જોઈએ. નંદી ન હોય તો આપણા ગામમાં દેશી ગાયો રાખીએ, આપણા ગામની અંદર વડ, પીપળ, ઉમરા લગાવીએ. અને આપણા ગામની અંદર વડ, પીપળ, ઉમરા એટલે એવું કહેવાય છે કે મૃત્યુ પછી પણ તમને સાત જન્મો સુધી એમને એમાંથી તમને પુણ્ય મળતું હોય છે. આપણું ગામ જો એમાં વડ, પીપળ, ઉમરા અને ગાય, દેશી ગાય વગર જો આવતું હોય, કારણ કે સંતો એ ગૌરતી હતા, ગામની અંદર આવતા તો ગાયનું દૂધ પીતા, એ શંકરનું કે ભેંસનું ના પીતા. એટલે આપણું ગામની અંદર દેશી ગાય હોય, આપણા ગામની અંદર વડ, પીપળ, ઉમરા હોય. દરેક ગામ વડ, પીપળ, ઉમરાથી શુદ્ધ હોવું જોઈએ. બસ સ્ટેન્ડની અંદર પણ આવું એક જૈવિક બસ સ્ટેન્ડ બનાવીએ. દરેક ગામની અંદર વડ, પીપળ, ઉમરા બસ સ્ટેન્ડ લગાવીએ તો આવતા જતા લોકો ત્યાં રેન બસેરો કરશે, લોકો દુઆ આપશે. અને પૃથ્વી ઉપર એક જ એવું કામ છે કે વૃક્ષ લગાવવું. એ લગાવવા પછી આપણે ત્યાં નામ લખાવવા જતા નથી, એટલે ઈશ્વરના ચોપડા સીધું જમા થાય છે.
આ આ શાસ્ત્ર સંમત વાત છે, સાચી વાત છે. એટલા માટે આ ત્રિદેવ વૃક્ષ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેટલા પણ લોકો લગાવશે, જે પણ લોકો લગાવશે, મૃત્યુના સમય પણ ગામની અંદર લગાવશે, એ આવનારી સાત પેઢી એ લોકોને યાદ કરશે. તો આ દરેક લોકો આપણે પુણ્યનું કામ કરીએ. કુદરતની કૃપાથી, શ્રી રામચંદ્રજીની શિવની કૃપાથી છેલ્લા પાંચ છ વર્ષની અંદર વૃક્ષો લગાવ્યા છે અને આ વૃક્ષોમાંથી અનુભવો મળ્યા છે અને શાસ્ત્ર સંમત વાતો છે. એટલે આ વીડિયો યોગ્ય લાગે તો લોકો લોકો સુધી આપણે પહોંચાડીએ, જેથી ક્યાંક કોઈકના ભીતરમાંથી રામ જાગે તો એ પોતાના ગામની અંદર આવા વૃક્ષ લગાવે. આપણે વીડિયો મોકલવાથી કોઈના વૃક્ષ જો કદાચ પ્રેરણા મળતી હોય અને વૃક્ષ થતું હોય તો એ પુણ્યનું કામ કરવું જોઈએ. અનુભવસિદ્ધ વાત છે અને છેલ્લા પાંચ છ સાત વર્ષથી વૃક્ષો લગાવીએ છીએ. કુદરતની અને રામની કૃપાથી છ સાત હજાર વૃક્ષો વાઈ અને મોટા કર્યા છે. તો આપણે કુલ મળી અને વૃક્ષ વાઈએ અને આપણા ગામના આવનારા સમયથી રોગોથી બચાવીએ, ફેફસા અને આવી કેન્સરજન્ય બીમારીઓથી પણ આપણે બચાવીએ. કારણ કે માટીમાં જો પોષક તત્વો નહીં રહે, માટીની અંદર કુદરત વન સંપદા, જીવ સંપદાની જો ફર્ટિલિટી એના એની જે બીટ આવે છે એના દ્વારા જો ફર્ટિલિટી નહીં જળવાય તો આવનારા સમયની અંદર દરેક ઘરની અંદર કેન્સર અને ભયંકર રોગો ફેલાશે.